ચલાલા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ચલાલા BAPS સ્વામિનારાયણ મંદિર ચલાલા ખાતે સંસ્થાના વડા પૂજ્ય મહંત સ્વામીની પ્રેરણાથી ભગવાન સ્વામિનારાયણને સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે ભારતના રાષ્ટ્રધ્વજના કલરના વસ્ત્રો પહેરાવવામાં આવ્યા અને દરેક હરિભક્તોએ દર્શન કરીને દેશભક્તિનો અનેરો ઉત્સાહ બતાવ્યો હતો. આમ આવી રીતે દેશભક્તિ અને ધર્મભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો. સાથે શ્રાવણ માસ શરૂ હોય ભગવાનના હિંડોળાનો પણ ઉત્સવ ઉજવણી કરવામાં આવી હતી.
ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય.
માતા કી જય, જય.
વંદે માત, વંદે વંદે.
માતરમ, માતરમ, માતરમ.
આજરોજ પંદરમી ઓગસ્ટ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ તેમજ વર્તમાન આપણા ગુરુહરિ પૂજ્ય મહંત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ચલાલા મીઠાપુર ખાતે ઠાકોરજીને પહેરાવેલ છે અને હરિભક્તોના બધાને બધા હરિભક્તોને એવો ભાવ થાય એ માટે આજરોજ આયોજન કરેલ અને તેમાં દરેક હરિભક્તો કેવી રીતે આપણે બધાની દેશભક્તિ જાગૃત થાય એ માટેના ને વીર જવાનો અને વરસાદ જોયા વિના આવે છે, સરહદ પોતે સમર્પિત કરે છે, પોતા પણ એમને પોતાની ફરજની અંદર કેવી નિષ્ઠાપૂર્વક તેઓ બજાવે છે એને કારણે દેશની અંદર આનંદથી આપણે જીવન વીર જવાનોને ત્રણેય ભૂમિદળ, પાયદળના વીર.
અહેવાલ બિપિન રાઠોડ, લોકાર્પણ.